મુખ્ય બે પાસા જોવામાં આવે જ્યારે શિક્ષણની વાત આવવામાં આવે, માળખાકીય સુવિધા અને ગુણવત્તા. આજે આપણે ગુણવત્તાની વાત નથી કરતા, કારણ કે અત્યારે જે રિપોર્ટ આવ્યો છે એ માળખાકીય સુવિધાની વાત છે. બહુ આશ્ચર્ય સાથે કહેવું પડે કે જેટલા પણ રિપોર્ટ આવે, એ એસઆરનો રિપોર્ટ હોય, એ યુનિસેફનો રિપોર્ટ હોય, નીતિ આયોગનો રિપોર્ટ હોય, ગુણોત્સવનો રિપોર્ટ હોય કે યુડાઇસનો રિપોર્ટ હોય, આ તમામે તમામ રિપોર્ટોમાં ગુજરાતમાં ભાજપ સરકારના શિક્ષણની જે અધોગતિ થઈ છે એને હંમેશા બી ગ્રેડથી નીચેનો ગ્રેડ આપ્યો છે. જે પ્રકારના આંકડા અત્યારે સામે આવ્યા, દર વખતે આપણે સાંભળીએ કે શિક્ષકની ભરતી માટે આપણે સતત ચાલતી પ્રક્રિયા છે અને અમે ભરતી કરી રહ્યા છે ને 5,000 ને 10,000 ને અલગ ને કોન્ટ્રાક્ચ્યુઅલ ને હંગામી ને પ્રવાસી ને જ્ઞાન સહાયક ને વિદ્યા સહાયક ને અલગ અલગ નામ વાળા ટીચરો આપણે સાંભળ્યા. અને દર વખતે જયારે પૂછીએ તો કે આ ભરતી હવે થઈ જશે, હવે કેલેન્ડર આવી ગયું છે, મૃદુને મક્કમ મુખ્યમંત્રી છે, સરસ બધું કરી નાખશે. 30 વર્ષમાં ગુજરાત શિક્ષણમાં સમગ્ર દેશમાં 1 થી 10 ની અંદર ક્રમાંકમાં ક્યાંય નથી આવ્યું સાહેબ. ખરેખર આ ખૂબ ગંભીર બાબત કહેવાય. અને જ્યાં શિક્ષણની વાત થતી હોય, 2021માં જે શાળાઓ એક શિક્ષક ચાલતી હતી એ 1739 હતી, જે 3 વર્ષમાં 1182 શાળાઓ વધીને 2024માં 2936 શાળાઓ થઈ ગઈ. એટલે તમે વિચાર કરો, જે આપણે બહુ મોટા મોટા બળગા ફૂંકવામાં આવે છે કે શિક્ષણમાં આપણે ટીચરોની ભરતી કરી રહ્યા છીએ, વિદ્યા સહાયકની ભરતી કરી રહ્યા છીએ, બીજા ત્રીજાની ભરતી કરી રહ્યા છે, આ બધું ભરતી કરવાની વાતો જાહેરાતો પછી ગુજરાતમાં 1182 શાળાઓ એવી થઈ ગઈ છે જેમાં એક શિક્ષકથી ચાલતી શાળા બની ગઈ. આ માત્ર 3 વર્ષમાં આટલી શાળાઓ અચાનક જ વધી ગઈ. એટલે છેલ્લા 3 વર્ષમાં આંકડો વધતો વધતો 2936 શાળાઓ થઈ ગઈ. એટલે ખરેખર એ શિક્ષક ત્યાં ભણાવશે કે એકેડેમિક કામ કરશે કે એડમિનિસ્ટ્રેટિવ કામ કરશે, એકાદ દિવસે રજા પાડે તો શિક્ષણની શું પરિસ્થિતિ થાય એ આપણે વિચારવું રહ્યું. અને જે દૈનિક અખબારમાં આ વસ્તુ જાહેર કરવામાં આવી છે, થોડા દિવસ અગાઉ એટલે થોડા સમય પહેલા આ જ દૈનિક અખબાર પ્રથમ પાના પર લખવામાં આવ્યું હતું કે 80,000 શિક્ષકોની ઘટ છે. એ સાચી બાબત છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એના પ્રમાણે ગણતરી કરવામાં આવે તો આજે પણ ગુજરાતમાં 80,000 શિક્ષકોની ઘટ છે. સામે તમારી પાસે 55,000 જેટલા tet tat pass થયેલા શિક્ષિત ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ ઉમેદવારો તૈયાર હોવા છતાં શિક્ષક કાયમી ભરતી કરતી નથી. આ ગળું તમારું ને મારું બોલી બોલીને થાકી ગયા, જીભ દુખાઈ ગઈ, પણ સરકાર શિક્ષકના નામે ભરતી કરવાની વાતમાં કેમ નન્નો કરી રહી છે એ સમજાતું નથી.